બેન, અમારા છાપરામાં તમે આયા, ગરીબ વિસ્તારમાં, અમારા સરાણીયામાં બધે તમે જ્યાં છો.
ભગવાન આવી ગયા અમારા ઘર, ભગવાન પધાર્યા, ભગવાન પધાર્યા બાપજી.
અણછૂટે કુદરતી લાયા તમને.
ભગવાન તમે આયા.
અમે તમારી વચ્ચે જ ફરતા હોઈએ છીએ. હું કોઈ બીજા મોટા મહેલાતો વાળાને ત્યાં નથી જતી. મારી માટે તમે બધા ભગવાન છો એ હું કહેતી હોઉં છું કે તમારી વચ્ચે ફરીએ છીએ.
આ ભેંસું બોળીએ છીએ, આ કાતર, આ શિંગડા કાપવાનું હથિયાર, આ અળાવાનો અસ્ત્રો,
અચ્છા, બરાબર છે.
આ એ રીતે પેટ ગુજારા કરી ખાઈએ છીએ.
કેટલા મળે એક ભેંસ પેલું કરીએ?
પચાસ રૂપિયા મળે, પછી ચારસો ની મજૂરી કરીએ, પાંચસો ની કરીએ, બસો ની કરીએ અને એમ કરીને આ જીવન ગુજારા કરી ખાઈએ.
ઠેકાણું નહીં. વળી આ પચાસ વર્ષથી આ છાપા મરી ગયા ને મેં તો આ ગામને પેલું ગામને ત્રીજું ગામને રખે રખે કરીને મરી ગયા. પાછા સુધી અમારો કોઈ નિલાપ ના આવ્યો અને કોઈ ઠેકાણું નહોતું. અને બેન આવીને વળી અમારું ઠેકાણું કરે, ખૂબ ખૂબ એમનો આભાર.
હિંમતનગર અને અમારા સરાણિયા પરિવારોની વસાહત છે. ભવ્ય રીતે એમણે સ્વાગત કર્યું અને ખાસ તો એમના પ્રશ્નો સમજીને અમે શું મદદરૂપ થઈ શકીએ એ માટે મળવા આવેલી. આમ હિંમતનગરમાં અલગ અલગ જગ્યાએ ઘણા બધા છાપરા ફેરવ્યા, સદીઓથી રજળપાટ કરનારા પરિવારો.